નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે વાત કરીશું કે સમા રિંગ રોડ કુત્રિમ તળાવ આપણે આજે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો કે ગણપતિ વિસર્જનના દરમિયાન આજે આખા વડોદરા શહેરથી ટોટલી ગલીએ ગલીએ અને વડોદરા માંડવીથી પછી ચાંપાનેર પછી અલગ અલગ જગ્યાઓથી તમે જોઈ શકો છો કે ગણપતિ વિસર્જન આજે થઈ રહ્યા છે. કેમેરામેને કહે છે દ્રશ્ય જરા બતાવે. હજુ હાલ હજુ નાના ગણપતિ વિસર્જન ચાલુ છે અને મોટા ગણપતિ હજુ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ કુત્રિમ સમા કુત્રિમ તળાવે તમે હજારોની સંખ્યામાં પબ્લિક જોઈ શકો છો. હજુ ગણપતિ વિસર્જન હજુ ચાલુ જ છે. હજુ તમે જોઈ શકો છો કે ખડે પગે આજે વડોદરા સિટી પોલીસ બી આજે ખડે પગે ઊભી છે. ખરેખર એમને ધન્યવાદ. આપણે Anjam Express News તરફથી આપણે એમને ધન્યવાદ આપી રહ્યા છીએ અને જે ફાયરના જવાનો છે તેમને બી ખરેખર Anjam Express News તરફથી આપણે એમને ધન્યવાદ આપી રહ્યા છીએ, એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. તમે જોઈ શકો છો. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આજે હજારોની સંખ્યામાં તો પબ્લિક અહીં આગળ ગણપતિ વિસર્જન કરવા આવી રહી છે અને આપણે ગણપતિ વિસર્જન કરનારા વ્યક્તિઓ સાથે આપણે વાત કરીશું. શું કહેવા માંગે છે?
દસ દિવસ બાપા રહ્યા છે, અમને બહુ ખુશી આનંદ થયો છે અને આજે જાય છે, અમને ગમશે બી નહીં.
ગણપતિ બેસાડવાની બહુ બહુ ખુશી છે અમને. આજે વિસર્જન થશે તો અમને થોડા દુઃખી છે દિલથી.
બોલો બેન, બોલો.
બહુ મજા આવી દસ દિવસ, પણ આજે લાસ્ટ ડે છે તો નહીં ગમતું અમને.
ગણપતિ આજે તમે ઘરેથી કેવી રીતે લઈને આવ્યા છો? તમે કૃત્રિમ તલાવ સુધી
અમે ટેમ્પામાં આવ્યા છે અને બધા ધૂમધામથી આવ્યા છે અને ડીજેમાં જોરથી લાયા છે, ફૂલ એન્જોય કર્યો છે.
ધૂમધામથી.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, હિમાલયો એ એક દો તીન ચાર, ગણપતિ નો જય જયકાર, ગણપતિ બાપ્પા.
આજે ગુરુ ગ્રુપ તરફથી
અગલે બરસ ગણપતિ બાપ્પા
જલ્દી આ
બોલ, ગણપતિ બાપા મોર્યા.
બોલ બાપા મોર્યા.
બોલ બોલ મોહિત.
ભાઈ જો અમે ગણપતિ દસ દિવસ બેસાડ્યા, એનું મસ્ત વાજતે ગાજતે સ્વાગત કર્યું, સ્થાપના કરી, દસ દિવસ એન્જોય કર્યો. અત્યારે ગણપતિ બાપ્પા જઈ રહ્યા છે, મને બધાને દુઃખ છે, પણ આવતા વર્ષે ગણપતિ બાપ્પા જલ્દી આવે એની અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ. તો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, અગલે વર્ષ તો ગણપતિ બાપ્પા.
આજે ગ્રુપ તમારું હાર્દિક સ્વાગત કરે છે.
આજે ગ્રુપ તરફને ધન્યવાદ.
ગણપતિ બાપ્પા મોર્યા.
તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે આજે સમા કુત્રિમ તળાવના દ્રશ્યો તમે લાઈવ દ્રશ્યો તમે બતાવી રહ્યા છે. હજુ નાના ગણપતિ આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. કેમેરામેન કે છે નાના ગણપતિના દર્શન કરાય.
ગણપતિ બાપ્પા
બોલો.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ. જીલ બોલ બેટા.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.